જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું instant surti locho. તમે આનો લુક જુઓ, એકદમ ઇરેઝિસ્ટેબલ, સુપર ટેસ્ટી બનશે. કંઈ પણ વાટવાની ઝંઝટ વગર ક્વિક અને ઇઝી રેસીપી છે ને બનાવશું એની સાથેનો મસ્ત ટેસ્ટી મસાલો પણ. સો બનાવવાનું શરૂ કરીએ. આપણે એક બાઉલમાં લઈશું ચણાનો લોટ. આપણે જે રેગ્યુલર ચણાનો લોટ વાપરીએ છીએ એ જ લઈએ છીએ ફ્રેન્ડ્સ. હવે એમાં આપણે એડ કરશું ફક્ત 2 ટેબલ સ્પૂન રવો. ફ્રેન્ડ્સ, 2 ટેબલ સ્પૂનથી વધારે નહીં લેતા, ખાલી 2 ટેબલ સ્પૂન લેવાનો છે. હવે લઈશું ખાટું દહીં. દહીં ખાટું લેજો, કેમ કે આ ઇન્સ્ટન્ટ છે એટલે ખાટું જ દહીં આમાં જોઈશે. હવે થોડું થોડું પાણી લઈને આપણે આનું ખીરું બનાવશું ને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. ફ્રેન્ડ્સ, હમણાં એક સાથે પાણી નહીં નાખતા, આપણે હમણાં સેમી થીક કરી કાઢજો, કેમ કે પછી આપણે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરશું. એટલે પાણી ધીરે ધીરે નાખજો, એક સાથે નહીં નાખતા. અને મેઇન થિંગ છે કે ગઠ્ઠા ન રહેવા જોઈએ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે તમે અહીંયા જોઈ શકો છો કે ગઠ્ઠા નીકળી ગયા છે, અહીંયા સ્મૂથ ખીરું તૈયાર છે. સો આપણને આ પ્રમાણેનું પહેલાં ગઠ્ઠા વગરનું ખીરું જોઈએ છે ને પાણી આપણે પછી એડજસ્ટ કરશું. હવે આ ખીરું આપણે ઢાંકીને 10 મિનિટ સેટ કરવા મૂકશું. ત્યાં સુધીમાં આપણે ચટપટો ટેસ્ટી મસાલો બનાવી દઈએ. એ મસાલો પણ બહુ જ ઓછી વસ્તુથી બની જાય છે. શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું, મીઠું, સંચળ અને મરી. હવે મરી તાજા વાટેલા નાખજો ફ્રેન્ડ્સ, બહુ સરસ લાગશે. હવે આ બધું મિક્સ કરી લઈએ. એટલે ફ્રેન્ડ્સ, તમે સોલ્ટ અને સંચળ એ બેવનું તમે એડજસ્ટ કરજો, એટલે એકદમ ખારું ન થઈ જાય. આ એકદમ મસ્ત ચટપટો લાગશે. સો અહીંયા લોચા મસાલો તૈયાર છે. અને આ મસાલો જો વધ્યો હોય તો તમે જ્યારે પણ સૂકું શાક બનાવો એમાં તમે નાખી દો તો શાક બહુ ટેસ્ટી બનશે. એકવાર ટેસ્ટ કરી જોવાનું અને તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. હવે આપણે 10 મિનિટ થઈ જાય એટલે ખીરું જોવાનું ને એકવાર પાછું મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે ખીરું થીક થઈ ગયું છે, પાણી એબ્ઝોર્બ થયું છે. પણ હમણાં આપણે પાણીની કન્સિસ્ટન્સી એડજસ્ટ નહીં કરીએ, પહેલાં આપણે બધા મસાલા નાખી દઈશું.
મીઠું સ્વાદ પ્રમાણે, હળદર. હળદર ઓછી લેજો, બહુ લેશો તો ઈનો નાખ્યા પછી લાલ થઈ જાય છે. આદુની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે ને બાળકો માટે લેવાના હો તો સ્કીપ કરી શકો છો. હિંગ, હિંગ તો બહુ જ જરૂરી છે જ્યારે પણ ચણાનો લોટ વાપરીએ. હવે 1 ટેબલ સ્પૂન તેલ લઈશું. આનાથી શું થશે કે તમે ઠંડુ પણ ખાશો તો પણ તમને ગમશે, પોચા રહેશે. હવે બધું મિક્સ કરી લઈએ. એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે. કંઈક ચટપટું ખાવાનું મન થયું હોય જે ઝટપટ પતી જાય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે. હવે એકવાર મિક્સ થઈ ગયા પછી હવે આપણે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરશું. હવે પાણી ધીરે ધીરે નાખજો, એક એક ટેબલ સ્પૂન લઈને ફ્રેન્ડ્સ. આપણે બહુ ઢીલું પણ નથી કરી કાઢવું ને એકદમ થીક પણ નથી રાખવાનું, આપણને ફ્લોઈંગ કન્સિસ્ટન્સી જોઈએ છે. અહીંયા મેં ટોટલ 2 ટેબલ સ્પૂન પાણી લીધું છે અને તમને પાણીની જરૂર હોય તો જ લેજો ને નહીં હોય તો નહીં લેવાનું. આપણને ફ્લોઈંગ કન્સિસ્ટન્સી જોઈએ છે. તમે હવે આ જુઓ કે એકદમ ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે, નથી થીક અને નથી એકદમ રની. પરફેક્ટ ખીરું તૈયાર છે. એકવાર કન્સિસ્ટન્સી બરાબર થઈ જાય એટલે 2થી 3 મિનિટ આ રીતે કન્ટિન્યુઅસલી ફ્રેન્ડ્સ ફેંટવાનું છે. કન્ટિન્યુઅસલી 2થી 3 મિનિટ આ રીતે ફેંટશો તો એકદમ ફાઇન ફ્લફી અને એરી થશે, મસ્ત થશે. આનાથી શું થશે કે તમે જ્યારે પણ ખાશો તો જે સૂકું સૂકું લાગે એ નહીં લાગે ફ્રેન્ડ્સ. તમે આ જુઓ કે એકદમ ફ્લફી અને એરી થયું છે. ફેંટવું બહુ જ જરૂરી છે. હવે ઈનો નાખતા પહેલાં તમે જેમાં આ સ્ટીમ કરવાના હો એ પહેલેથી સ્ટીમર ગરમ કરવાનું અને થાળીને તેલ ચોપડવાનું છે. હવે લઈશું ઈનો ને એક જ ડિરેક્શનમાં આને ફેરવવાનું છે. સો બહુ જ ઇમ્પોર્ટન્ટ બીજું છે કે ઈનો નાખતા પહેલાં સ્ટીમર ગરમ હોવું જરૂરી છે. એક ડિરેક્શનમાં આ રીતે ફેરવી લીધા પછી હવે પાછી તમે આની કન્સિસ્ટન્સી જુઓ. આ પ્રમાણેનું ખીરું હોવું જોઈએ, નથી ઢીલું ને નથી ઘટ્ટ. સો અહીંયા ખીરું તૈયાર છે. હવે તેલ ચોપડેલી પ્લેટમાં આપણે એને ટ્રાન્સફર કરશું. ફ્રેન્ડ્સ, આમાં હું ફક્ત અડધું ખીરું લેવાની છું. સો હું આ એક સાથે 2 થાળી કરી રહી છું. સો અડધું ખીરું આમાં લઈએ છીએ. મસ્ત ચટાકેદાર આ બનશે. હવે આને આપણે સ્ટીમરમાં મૂકશું અને તમે જુઓ કે સ્ટીમર પહેલેથી ગરમ કરી રાખ્યું છે. અને આ રીતે અંદર એક લીંબુનું છોડું નાખી દેવાનું એટલે સ્ટીમરમાં ડાઘા ન પડે. હવે પ્લેટ મૂકી દીધા પછી આને કવર કરીને આપણે હાઈ ફ્લેમ પર 12થી 15 મિનિટ સ્ટીમ કરવાનું છે. High flame 12 to 15 minutes.
એકદમ મસ્ત પોચા થશે. 12થી 15 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે એને સાચવીને ખોલશું. એકદમ મસ્ત સરસ લોચો તૈયાર થઈ ગયો છે. અને થયું છે કે નહીં એ જોવા માટે આપણે ચપ્પુ અંદર નાખીને જોવાનું, અને જો ચપ્પુ એકદમ ડ્રાય નીકળે એનો મતલબ સરસ કૂક થઈ ગયું છે. અહીંયા એકદમ સરસ રીતે ડ્રાય નીકળે છે, કૂક થઈ ગયું છે. હવે આપણે પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢશું. સ્ટીમરમાંથી પ્લેટ બહાર કાઢીને એના ઉપર ક્યાંક ઘી, તેલ કે બટર તમને જે ડ્રીઝલ કરવું હોય એ કરી શકો છો. ઘી, તેલ કે બટર ડ્રીઝલ કરીને હવે ઇવનલી આપણે સ્પ્રેડ કરી દેવાનું. હવે આપણે જે મસાલો બનાવ્યો છે લોચા મસાલા એ ઉપર સ્પ્રિંકલ કરશું ને ચીઝ લઈશું. ગરમ ગરમ હશે એમાં ચીઝ તરત મેલ્ટ થઈ જશે ફ્રેન્ડ્સ, પણ આ ચીઝ ઓપ્શનલ છે, પણ ટ્રાય કરજો, ખાવાની મજા આવી જશે. થોડી બારીક કાપેલી કોથમીર અને સેવ. એટલો ટેસ્ટી આ નાસ્તો બનશે, તમને એમ થશે કે નાસ્તાની માં ખાવાની બદલે સીધું જમવામાં આ જ ખાઈ લઈએ, એટલું ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. કોઈ જાતની ઝંઝટ નથી, વાટવાનું નથી કે પલાળવાનું નથી. તમે આનો લુક જુઓ friends, absolutely ready to serve. ગરમા ગરમ ખાવાની તો મજા આવે. ઉપર લો થોડું બટર, ગ્રીન ચટણી અને કાંદો, એમ નેમ ખાશો તો પણ ગમશે, એટલો ચટપટો આનો મસાલો પણ છે. સો ફ્રેન્ડ્સ, આ ઇન્સ્ટન્ટ મસાલા લોચા તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.